નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ખેતીની નવી ટેકનિક અપનાવીને ખેડૂત બની ગયો માલામાલ, મહિને લાખોની કમાણી. ખેડૂતોને થોડો હાશકારો મળ્યો, યાર્ડમાં ટ્રક હડતાલ ખુલતા ડુંગળીના ભાવમાં સામાન્ય વધારો. યુનિવર્સિટી દ્વારા ગુરુવારથી સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓની પરીક્ષા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પરીક્ષા નિયામકના પરિપત્રથી આશ્ચર્ય. મસાલા પાકના ભાવ સારા મળતા જીરું, સવા વરિયાળીનું વાવેતર વધ્યું. સૌથી વધુ 18,188 હેક્ટરમાં જીરાનું વાવેતર વધ્યું. રાજ્યમાં સૌથી વધુ બનાસકાંઠામાંથી ટેકાના ભાવે બાજરીની ખરીદી. ખેડૂતોએ 10,909.250 મેટ્રિક ટન બાજરીનું વેચાણ કર્યું.
સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુની ડિપ્લોમા એન્જિનિયરિંગ સેમેસ્ટર 6ની ટર્મ 5મી જાન્યુઆરીએ શરૂ થવાની છે, પરંતુ હજી સુધી સેમેસ્ટર 6નો અભ્યાસક્રમ જાહેર કરાયો નથી, જેના કારણે વિદ્યાર્થીઓ મૂંઝવણભરી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે. આ બાબતે Association of Gujarat Engineering and Technological Diploma કોલેજીસે જીટીયુના કુલપતિને લેખિતમાં રજૂઆત કરી છે. નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે 19મો પદવીદાન સમારોહ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં યોજાયો હતો. તેમની સાથે ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. રાજ્યપાલે કૃષિ વિજ્ઞાન અને ટેકનોલોજીના સહારે આપણે માનસિકતા બદલવાની જરૂર છે, સાથે પ્રાકૃતિક કૃષિ ઉત્પાદકતા સાથે પર્યાવરણનું પણ સંવર્ધન કરવા અનુરોધ કર્યો છે. ગુજરાતના સરકાર દ્વારા ગુજરાતના હિતમાં ઘણી બધી સહાય યોજનાઓ શરૂ કરવામાં આવેલી છે. આ સહાય યોજના હેઠળ નાગરિકોને વધુ લાભ થાય તેવી અપેક્ષાઓથી આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આઈ ખેડૂત પોર્ટલ પર મહિલા તાલીમાર્થીઓને સ્ટાઇપેન્ડ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના પંચાલ ગામે મહિલાઓને વિવિધ પ્રકારની શાકભાજીઓનો તેમજ ફળ બનાવવાની તાલીમ આપવામાં આવી હતી. તેમજ આ તાલીમમાં અથાણા, શરબત, કેચઅપ, મોરબ્બો, સીલ વગેરે બનાવવાની બહેનોને તાલીમ આપવામાં આવી, સાથે તેમની પ્રેક્ટિસ પણ કરાવવામાં આવી. આ યોજનાનો લાભ લઈને મહિલા ગૃહ ઉદ્યોગ શરૂ કરી શકે અને ત્યાં પોતાના આત્મનિર્ભર બની શકે તે માટે ગુજરાત સરકાર આઈ ખેડૂત પોર્ટલ પરના બાગાયત વિભાગ દ્વારા મહિલા સ્ટાઇપેન્ડ યોજના શરૂ કરવામાં આવેલી છે. આજના સમયમાં જો તમે ખેતીમાંથી તગડી કમાણી કરવા માંગતા હો તો તમારી પરંપરાગત ખેતી છોડીને ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમ અપનાવવી જોઈએ. આ એક એવા પ્રકારની ટેકનોલોજી છે જેના દ્વારા ખેડૂત ભાઈઓ કમાણી વધારીને પોતાની આર્થિક સ્થિતિમાં સુધારો લાવી શકે છે.
બિહારના એક પ્રગતિશીલ ખેડૂતે ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમ અપનાવીને ધાન, માછલી પાલન, મશરૂમ અને સફરજનની ખેતી કરીને લાખો રૂપિયાની કમાણી કરીને અન્ય ખેડૂતોને પ્રેરણા પૂરી પાડી છે. ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમ એ ખેતીની એક એવી વિધિ છે જેમાં પાક ઉત્પાદનની સાથે સાથે અન્ય પ્રકારના બિઝનેસ જેમ કે પશુપાલન, મધમાખી ઉછેર, રેશમ પાલન, માછલી પાલન, સસલા ઉછેર, શાકભાજીની ખેતી, ફળોની ખેતી, મશરૂમની ખેતી, કમ્પોસ્ટ ઉત્પાદન, સોલર એનર્જી પ્રોડક્શન અને બાયોગેસ વગેરે એકસાથે કરવામાં આવે છે. આ પદ્ધતિથી ખેતીના એક અવયવથી મળેલા અવશેષનો ઉપયોગ બીજા અવયવની ઉત્પાદકતા વધારવા માટે થાય છે. જેમ કે પશુઓમાંથી મળેલા ગોબરનો ઉપયોગ ગોબર ગેસ. તો પાટણના અનંતપુર ગામના પ્રગતિશીલ ખેડૂત ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમની અપનાવીને વાર્ષિક લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. તેઓ ધાન ઉપરાંત માછલી પાલન, મશરૂમ અને સફરજનની ખેતી કરે છે. બિહાર સરકારના કૃષિ વિભાગના જણાવ્યા મુજબ તેઓ મશરૂમની ખેતીથી 4 મહિનામાં 1.5થી 2 લાખ રૂપિયા કમાણી કરી લે છે. તેમનું કહેવું છે કે મશરૂમની ખેતીમાં 50,000 રૂપિયાનો ખર્ચો આવે છે. આ ઉપરાંત પ્રગતિશીલ ખેડૂત એક તળાવમાં માછલી પાલનથી 6 મહિનામાં 4થી 5 લાખ રૂપિયા કમાણી કરે છે. તેમની પાસે કુલ 3 તળાવ છે, એટલે કે તેઓ માછલી પાલનથી વાર્ષિક 12થી 15 લાખ રૂપિયાની કમાણી કરી લે છે. તેઓ થોડા ઘણા ધાનની પણ ખેતી કરે છે. Bureau report, Aravalli Samachar, Modasa.
બીજી તરફ વાત કરીએ તો રાજકોટ શહેરમાંથી ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં ટ્રક હડતાલ ખુલતા ડુંગળીના ભાવમાં સામાન્ય વધારો થયો હોવાનું સામે આવ્યું હતું. જેમાં ટ્રક હડતાલ બાદ ડુંગળીની આવક શરૂ કરવામાં આવતા કુલ 4500 બોરી જેટલી આવક થઈ હતી. આ ડુંગળીનું રૂપિયા 400થી 500ના ભાવે વેચાણ થતા ડુંગળીનું ઉત્પાદન કરતા ખેડૂતો થોડી રાહત મળી છે. વડોદરા શહેરમાં અચાનક જ ઠંડી વધી જતા બપોરના સમયે પણ લોકો ઠંડીથી બચવા માટે ઠેર ઠેર તાપણા કરીને બેઠેલા જોવા મળ્યા. આ ઉપરાંત બપોરના સમયે ટુ વ્હીલર પર જતા લોકો ગરમ વસ્ત્રો પહેરીને જતા જોવા મળ્યા. આ સિઝનમાં ઠંડીનો ચમકારો હજુ સુધી જોવા મળ્યો નહોતો, જોકે અચાનક જ ઠંડી વધતા લોકો ગરમ વસ્ત્રો પહેરીને જતા નજરે પડ્યા હતા. વહેલી સવારે સ્કૂલે જતા બાળકો અને વાલીઓ પણ ઠંડીમાં ઠૂંઠવાયા હતા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ગુરુવારથી સેમેસ્ટર 1ના 6267 વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે યુનિવર્સિટીના પરીક્ષા નિયામક દ્વારા એવું જાહેર કરાયું છે કે 4 જાન્યુઆરીથી શરૂ થતી પરીક્ષા નવી શિક્ષણ નીતિ મુજબ લેવામાં આવશે. જો કે અહીં એકમાત્ર બેચલર ઓફ ડિઝાઇન કોર્સ એવો છે કે જેમાં નવી શિક્ષણ નીતિ લાગુ કરવી કે કેમ તે મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અસમંજસમાં મુકાઈ છે. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં 50મા સ્વર્ણિમ યુવા મહોત્સવનો 2 ડિસેમ્બરના રોજ યુનિવર્સિટી પરિસરમાં પ્રારંભ થયો. યુવા મહોત્સવને ખુલ્લો મૂકવાના કાર્યક્રમનું આયોજન યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં યુનિવર્સિટી ગીત દ્વારા યુવા મહોત્સવ ઉદ્ઘાટન કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ કુલસચિવ ડોક્ટર રમેશદાન ગઢવી દ્વારા કન્વેન્શન હોલમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો દાહોદ જિલ્લામાં વાતાવરણમાં એકાએક બદલાવ જોવા મળ્યો હતો. ઠંડા પવનોની સાથે વાદળછાયા વાતાવરણના કારણે ઠંડીનો ચમકારો વધ્યો હતો. બદલાયેલા આ માહોલથી આગામી ત્રણેક દિવસ સુધી ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. તો વહેલી સવારે દાહોદ, લીમખેડા, ફતેપુરા, સુખતર તેમજ સહિતના વિસ્તારોમાં હળવા વરસાદી છાંટા પણ પડ્યા હતા. તો જિલ્લામાં વરસાદી વાતાવરણ સર્જાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. ખેત પેદાશોની ભાવની અસરના કારણે આ વખતે પાટણ જિલ્લામાં રવિ પાકોના વાવેતરની પેટર્ન બદલાઈ છે. આ વખતે ઘઉં, ચણા, રાયડાના વાવેતરમાં ઘટાડો થયો છે, જ્યારે જીરું, સવા, વરિયાળી અને ઈસબગુલ એટલે કે મસાલા પાકોના વાવેતરમાં વધારો થયો છે, જેમાં સૌથી વધુ જીરાની 18,000 હેક્ટર વિસ્તારમાં વધારો થયો છે. પાટણ જિલ્લામાં રવિ પાકોનું વાવેતર હવે પૂર્ણતાની આરે છે. હાલમાં 2,29,184 હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. બનાસકાંઠા જિલ્લામાંથી રાજ્ય સરકારે સમગ્ર રાજ્યમાં સૌથી વધુ 30.54 કરોડની બાજરી ટેકાના ભાવે ખરીદી કરી છે. જિલ્લાના કુલ 2685 ખેડૂતોએ 10,909 ટન બાજરીનું વેચાણ કર્યું હતું, જેમની પાસેથી રાજ્ય સરકાર દ્વારા 300નું બોનસ આપી રૂપિયા 2800 પ્રતિ ક્વિન્ટલના ભાવે બાજરી ખરીદાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ખરીદવામાં આવનાર બાજરી, જુવાર, મકાઈ અને ડાંગરની ખરીદી માટે રાજ્યની નોડલ એજન્સી તરીકે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ ગાંધીનગરની નિમણૂક કરવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 9 જાન્યુઆરીએ 2 દિવસની ગુજરાત મુલાકાતે આવશે. વડાપ્રધાન વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોમાં હાજરી આપીને તેમની મુલાકાત દરમિયાન બીજા દિવસે સમિટની 10મી આવૃત્તિનું ઉદ્ઘાટન પણ કરશે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ માટે અમદાવાદ અને ગાંધીનગરમાં તમામ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સરકાર આ સમિટથી મોટી આશાઓ લઈને બેઠી છે. આ સમિટ બાદ ગુજરાતમાં રોકાણમાં જબરદસ્ત વધારો થશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.